जय श्री हनुमान, जय श्री हनुमान, जय श्री हनुमान।
मंगल मूर्ति मारुत नंदन, सकल अमंगल मूल निकंदन, पवन तनय संतन हितकारी, हृदय विराजत अवध बिहारी।
जय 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 बजरंग बली, जय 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 बजरंग बली, जय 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 बजरंग बली। महावीर हनुमान गोसाई, महावीर हनुमान गोसाई, तुम्हारी याद भली। जय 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 बजरंग बली, जय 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 बजरंग बली।
महावीर हनुमान गोसाई, महावीर हनुमान गोसाई, तुम्हारी याद भली। जय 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 बजरंग बली, जय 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 बजरंग बली।
साधु संत के हनुमत प्यारे, भक्त हृदय श्री राम दुलारे।
જય શ્રીરામ. સર્વ વડોદરાવાસીને જણાવવાનું કે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિરે જે વર્ષોની પરંપરાગત રીતે આવતી શ્રીરામ જય રામ જય જય રામની અખંડ જે તારીખ 5/4ના આઠમના દિવસે તેની સવારે 6 વાગે શરૂઆત કરેલી અને આજે હનુમાન જન્મ ઉત્સવે સવારે 6 વાગે આજે તેની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. અને આ જે હવે અઠવાડિયાથી જે સાપ્તાહિક અખંડ ધૂન ચાલતી હતી અવર તે આજે પૂર્ણ થઈ છે. અને આજે સવારે 5:30 કલાકે દાદાનો જન્મ ઉત્સવ કરવામાં આવ્યો છે. ત્યારબાદ દાદાને આજે જે અદ્ભુત શણગાર આપવામાં આવ્યો છે. અને આજે સવારે 8 કલાકે હનુમાન યાગનું બી અમે આયોજન કરેલું અને ત્યારબાદ બપોરે 4 કલાકે શ્રી સત્યનારાયણની કથા કરવામાં આવશે અને ત્યારબાદ રાત્રે 8:30 કલાકે દર્શન ભટ્ટના સોંગ અને સુંદરકાંડના પાઠનું આયોજન કર્યું છે. અને આ દરમિયાન આજે જે બી લોકો, જે બી સર્વ ભક્તો જે આવનાર છે દર્શન માટે, તેમના માટે અહીંયા પ્રસાદનું બી અમે આયોજન કરેલું, તે બધા પ્રસાદ બી લેવા આવો. તો આ તમામનો દર્શનનો તથા પ્રસાદનો લાભ લેવા સર્વ અમારા વડોદરાવાસી નમ્ર વિનંતી. જય સિયારામ.